કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠીદળના કોઈ પ્રોપર માણસો નહોતા.
તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે.
ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.
ભાજપના ત્રણેય નેતાને અને એમની સાથે જેટલા પણ હળદળકાંડને લઈને બોલવા માટે જે નેતાઓ આવ્યા છે એ બધા જ ભાજપના નેતાઓને એ કહેવા માંગીએ છીએ કે જો તમે એવું કહેતા હોય કે આ તમામ લોકો બહારના હતા, તો પછી તમે જે શરૂઆતમાં દ્રશ્ય જોયા એ દ્રશ્ય હળદળકાંડના જ છે, એ જ ગામના છે, તો પછી તમારી પોલીસ આ તમામ લોકોના ઘરમાં ઘૂસી એમને ઢસડી અને પછી બહાર કાઢવામાં આવ્યા અને કેમ મારવામાં આવ્યા? સવાલ આજે અમે ભાજપના બધા જ નેતાઓને કરી રહ્યા છીએ, ભાજપ સરકારને કરી રહ્યા છીએ, હર્ષભાઈ સંઘવી તમને પણ આ સવાલ કરી રહ્યા છીએ અને ખાસ ગુજરાત પોલીસને પણ આ સવાલ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Botad ના હળદળકાંડની અંદર જે આખો માહોલ ગરમાયો, છેલ્લા 3-4 દિવસથી આ માહોલ ગરમાયેલો છે અને એ પછી ભાજપના એક પછી એક નેતાઓને પૂછવામાં આવી રહ્યું છે તો બધા જ લોકો જવાબ એવો આપી રહ્યા છે કે જે લોકોને મારવામાં આવ્યા છે એમાંથી હડદડ ગામના કોઈ લોકો છે જ નહીં, સ્થાનિક લોકો કોઈ છે જ નહીં, બહારના લોકો જે સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવ્યા હતા તેમની સામે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. પણ સવાલ એ છે કે દ્રશ્ય પણ અમે તમને અત્યારે બતાવી રહ્યા છીએ કે જ્યાં પોલીસ છે એ ઘરમાં ઘૂસી ઘૂસી અને લોકોને મારી રહી છે, તો આ તમામ લોકો ક્યાંના છે? હડદડ ગામના નથી. ત્યાંની મહિલાઓ એવું કહી રહી છે કે અમારા સભ્યોને લઈને જવામાં આવ્યા છે, રાત્રે ઘરમાં સૂતા હતા, એ પોતાના કામ ધંધેથી આવ્યા હતા, એમને ઢસડી અને બહાર લઈ જવામાં આવ્યા છે, ગમે ત્યાં મારવામાં આવ્યું છે. તો પોલીસને પણ સવાલ કરી રહ્યા છીએ કે જો તમારા નેતાઓ એવું કહેતા હોય કે આ તમામ લોકો અહીંના નથી, તો પછી તમે લાઠીચાર્જ આ લોકો પર કેમ કર્યો? કેમ તમે નિર્દોષ લોકોની સામે પોતાનો દંડો ઉગામ્યો છે? ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પોલીસ જે પ્રવીણ રામ છે, raju karpada છે, એમને ગમે ત્યાં ભલે ફિટ કરી દે, કારણ કે એમની સામે તમે ફરિયાદ તો નોંધી ચૂકી છે, એમની સામે હત્યાનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. પણ સવાલ એ છે કે નિર્દોષ લોકોની સામે કેમ દંડો ઉગાવવામાં આવ્યો? સવાલ અહીંયા પોલીસ ઉપર પણ એ છે, ભાજપના નેતાઓ ઉપર પણ એ જ છે કે જે પોલીસ કર્મચારીઓએ નિર્દોષ લોકોને માર્યા છે, એમને ગમે ત્યાં લાઠી એમને ફટકારી છે, તો એ પોલીસ કર્મચારીની સામે કેસ થશે, એમની સામે ફરિયાદ નોંધાશે?
એમને ઘર ભેગા કરવામાં આવશે? પણ અહીંયા કંઈ જેવું થતું નથી. હર્ષભાઈને પણ અમે કહેવા માંગીએ છીએ, તમે એવું કહેતા હોય કે જો ગુજરાતની પોલીસ તટસ્થ તપાસ કરે છે તો પછી સવાલ હડદડ ગામની અંદર પણ ઊભો થાય છે કે મહિલાઓને તમારા પોલીસ કર્મચારીઓએ કેમ મારી? એ લોકો તો પોતાના પરિવારના સભ્યોને બચાવવા માટે આગળ આવ્યા હતા, તો એમને પણ માર મારવામાં આવ્યો છે. ઘણા બધા દ્રશ્ય આપણે જોયા છે, નાના બાળકોને મારવામાં આવ્યા છે. સવાલ આજે આખી ગુજરાત ભાજપ સરકારને કરવા માંગીએ છીએ, જે નેતાઓને કંઈ ખબર જ નથી જે કાંડને લઈને અને લોકો બોલવા માટે નીકળ્યા છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે એક વખત તમે દ્રશ્ય જોવો, દ્રશ્ય ના જોઈ શકો તો ગામમાં જઈને મુલાકાત તો લો, કારણ કે સરકાર તમારી છે. એવું નથી કે ત્યાંના લોકલ ધારાસભ્ય ત્યાં જવું જોઈએ. તમે પણ નેતાઓ છો, મંત્રીઓ હશો કદાચ ક્યાંકના, તમારી ફરજમાં પણ આવે છે કે લોકોની સાથે ઊભું રહેવાની, કારણ કે સરકાર ભાજપની છે એટલે નેતાઓએ ત્યાં જવું પણ પડે. હવે તમે પણ એ જોજો કે જે પોલીસ કર્મચારીઓએ માત્ર આંકડો બતાવવા માટે આ તમામ લોકોને ફટકાર્યા છે, જેલમાં મોકલવામાં આવ્યા હતા, એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. તટસ્થ તપાસ કરો છો તો આટલું કરજો, કારણ કે 85 લોકોની સામે તમે જે નામજોગ ફરિયાદ દાખલ કરી છે એમાં સુરેન્દ્રનગર જિલ્લાના હશે, ઘણા બધા નામ હડદડ ગામના પણ હતા, તેમ છતાં નેતાઓ તો બેફામ બોલી રહ્યા છે, સ્થાનિક લોકો કોઈ હતા જ નહીં. જો નહોતા તો પછી મારવામાં કેમ આવ્યા? એ પણ સવાલ અમે ઋષિકેશભાઈને કરી રહ્યા છીએ, એ પણ જવાબ આપે. તમારું કહેવું એવું જ હોય કે આ સ્થાનિક લોકો કોઈ જ નહોતા, બહારથી બધા લોકો આવ્યા હતા, તો પછી મારવાનો અધિકાર તમારી પોલીસને પણ નથી. હવે જ્યાં ત્રણેય નેતાઓ શું કહી રહ્યા છે પણ સાંભળીએ.
દેખો, સૌથી મહત્વનો વિષય કાયદો વ્યવસ્થાને લઈને જ્યારે પણ હોય ત્યારે પોલીસ સક્રિય બનતી હોય છે. તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. એટલે હું એવું માનું છું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠી દળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ અત્યારે ચાલુ છે.
ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.
હવે જે તમામ લોકોને મારવામાં આવ્યા છે, જે નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે, હડદડ ગામના એ નિર્દોષ લોકોને જે પોલીસે ફટકાર્યા છે એ પોલીસની સામે કાર્યવાહી કોણ કરશે એ સવાલ અત્યારે અમે રાઘવજી પટેલ, ઋષિકેશભાઈ પટેલ અને જે હાર્દિક પટેલ છે એમને પૂછી રહ્યા છીએ. હાર્દિકભાઈ, તમે તો કહી દીધું કે આ તમામ લોકો સુરેન્દ્રનગર જિલ્લાના હતા. તમે પણ પાટીદાર આંદોલન વખતે જે રીતે બધું કર્યું હતું બધા જ લોકોને યાદ છે. લોકો આશા રાખીને બેઠા હોય છે કે જ્યારે આંદોલન થાય ત્યારે સત્યનો સાથ હંમેશા બધા આપવા જોઈએ, ધારાસભ્ય પણ આપવા જોઈએ. તમે પણ આ બધું કર્યું છે તો એક વખત તમે એ પણ જુઓ, ત્યાં જઈને એક વખત મુલાકાત લો, કારણ કે નિર્દોષ લોકો કઈ રીતે દંડાય છે એ તમારાથી વધારે કોઈ જ નહીં જાણતું હોય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.